સમાચાર સામે આવી રહ્યા છે ખેડાથી, જ્યાં ખેડા જીલ્લાના પી આઈ હરપાલસિંહ ફરી એકવાર વિવાદમાં છે, જ્યાં પીઆઈ હરપાલસિંહ અને અન્ય પોલીસ કર્મીઓ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો હતો. મારામારીનો વિડીયો વાયરલ થતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગઈ છે. વાયરલ વિડીયોની પુષ્ટિ બુલેટિન ઇન્ડિયા કરતું નથી. ઉલ્લેખનીય છે કે અગાઉ હરપાલસિંહ સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરાઈ છે. આ પ્રકારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ખેડાથી, જ્યાં કહી શકાય છે કે ખેડા જીલ્લાના પી આઈ હરપાલસિંહ ફરી એકવાર વિવાદમાં છે, જ્યાં પીઆઈ હરપાલસિંહ અને અન્ય પોલીસ કર્મીઓ વચ્ચે મારામારીનો વિડીયો હાલ વાયરલ થયો છે. મારામારીનો વિડીયો વાયરલ થતા જ પોલીસ બેડામાં હાલ તો ખળભળાટ મચી ગયો છે. વાયરલ વિડીયોની પુષ્ટિ બુલેટિન ઇન્ડિયા કરતું નથી. ઉલ્લેખનીય છે કે અગાઉ હરપાલસિંહ સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ પણ કરાઈ હતી. આ પ્રકારે આ વિડીયો તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર, જે હરપાલસિંહનો છે, જે ખેડા જીલ્લાના પીઆઈ હરપાલસિંહ ફરી એકવાર હવે વિવાદમાં છે. પીઆઈ હરપાલસિંહ અને અન્ય પોલીસ કર્મીઓ વચ્ચે મારામારીનો વિડીયો હાલ ખૂબ જ વાયરલ થયો છે. આમ કહી શકાય કે ખેડા જીલ્લાના પીઆઈ હરપાલસિંહ અંગે વિવાદનો એક વિડીયો પણ વાયરલ થયો છે, જે અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે વિવેક જોડાઈ ચૂક્યા છે. જી વિવેક, અમને જણાવશો શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસથી આગળ વાત કરીએ તો જે આ ખેડા પોલીસની જે આબરૂને શર્મસાર કરતા તેના લીરે લીરે ઉડાવતા જે આ પોલીસ કર્મીઓ છે કે જેમાં પીઆઈ અને પીએસઆઈ છે, તેમણે ગઈકાલે દારૂની મહેફિલ રાખી હતી અને દારૂની મહેફિલમાં ગાળાગાળી તેમજ મારામારી કરતો વિડીયો વાયરલ થયો છે. બુલેટિન ઇન્ડિયા આ જે વાયરલ વિડીયો છે તેની પુષ્ટિ કરતું નથી, પરંતુ તેમની જે હલકી કક્ષાની આ જે આ જે ગેરરીતિ છે તે શર્મસાર કરતી છે અને જે અહીં દારૂબંધીના જે છે એ લીરે લીરા ઉડાવે છે. ખેડા જિલ્લાની અંદર દારૂબંધી, જ્યારે કોઈ પણ વ્યક્તિ દારૂ પીધો હોય તો તેને એને અંડર કરવામાં આવે છે, જેલમાં ધકેલી દેવામાં આવે છે. જ્યારે આ જ પોલીસ કર્મીઓ છે તે ખુલ્લેઆમ દારૂ પીતા દેખાઈ રહ્યા છે. જેમાં જે આ હરપાલસિંહ જે ટાઉન પીઆઈ છે તેમને એસપી એસપી તેમજ આઈજી આ બધાની પાસે એક સામાન્ય વ્યક્તિએ દાદ માગી હતી આ હરપાલસિંહ વિરુદ્ધ, પરંતુ તે દાદ ન મળતા તે હાઈકોર્ટમાં ગયો હતો અને હાઈકોર્ટમાં જે હરપાલસિંહ વિરુદ્ધ કન્ટેમ્પ ઓફ કોર્ટ થઈ હતી, તેથી તેમને લીવ રિઝર્વ પોલીસમાં બદલી કરેલી હતી. આમ જે આ હરપાલસિંહ છે તેમ પશ્ચિમ પીઆઈ why are Chauhan છે, ત્રીજા જે આર કે પરમાર છે જે ચાર્જ વડતાલ પોલીસ ટાઉન મથક તેમજ નડિયાદ ટાઉન મથકમાં જે આનો ચાર્જ ધરાવે છે તે ત્રણ જે આજે હતા પોલીસ ઇન્સ્પેક્ટર અને પીઆઈઓ તેમજ અન્ય આસ્વાદ પાપડના માલિક બ્રિજેશ પટેલ, જે જાણવા મળેલ છે, માહિતી મળેલ છે, પ્રાપ્ત માહિતી, તેમજ પ્રચેત મહેતા અને જલાશય રિસોર્ટના માલિક મયંક શર્મા આ મહેફિલમાં સામેલ હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. અને તે અંદરો અંદર જે દારૂ પી અને ઝઘડો કર્યો હતો તેનો જે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને અત્યારે જે પોલીસની જે છે kheda પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે.
જે બિલકુલ વિવેક, અમને જણાવશો કે પીઆઈ હરપાલસિંહ અગાઉ પણ વિવાદમાં હતા, તે વિવાદ કયો હતો?
હરપાલસિંહ જે આ પીઆઈ છે તે એક શ્રીમાળી નામના આરટીઆઈ એક્ટિવિસ્ટને જ્યારે અહીં નડિયાદ જે એમણે ફરિયાદ કરી હતી તો એની ઉપર તહોમતદાર જેવું વર્તન કરવામાં આવ્યું હતું અને એસપીએ પણ તેની ફરિયાદ લીધી ન હતી. તે ત્યાંથી નારાજ થઈ અને આઈજી પાસે પહોંચ્યો હતો. આઈજીએ પણ આ ફરિયાદ ન લે ન લેતા તે હાઈકોર્ટમાં પહોંચ્યો હતો અને હાઈકોર્ટમાં કન્ટેમ્પ ઓફ કોર્ટ આ જે હરપાલસિંહ ઉપર થઈ હતી. આમ પોલીસ પોલીસ તંત્રનું ખેંચતા હોય તેવું ક્યાંક ને ક્યાંક જણાઈ રહ્યું છે. અને જે આ પોલીસ જે પ્રજાનો મિત્ર છે તેવા જે ઉપર બેનરો લગાવીને ફરતા જે આ પોલીસ કર્મીઓ છે તે ખરેખર પ્રજાનો અવાજ દબાવાઈ રહ્યું કામ કરી રહ્યા હોય તેવું ક્યાંક ને ક્યાંક જણાવી જણાઈ રહ્યું છે.
જે વિવેક, અમને જણાવશો કે કોઈ ઉચ્ચ અધિકારીને આધારે કોઈ પ્રતિક્રિયા સામે આવી છે ખરા?
હાલ વર્તી પ્રાપ્ત માહિતી મુજબ આ જે ત્રણ જે પોલીસ જે પીઆઈ અને જે પીએસઆઈ છે તેમને એસપી તરફથી તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમની બદલી કરવામાં આવેલી છે.
જે બિલકુલ વિવેક, અમને જણાવશો કે મારામારીનો વિડીયો વાયરલ થતા બેડામાં ખળભળાટ મચી ગયો છે, શું કહેશો તે અંગે?
આ જે શર્મસાર ઘટના કહેવાય કે જે ખરેખર ગુજરાત ગાંધીનું કહેવાય છે અને તે દારૂબંધી છે અને અહીં કોઈ પણ જો દારૂ પીધો હોય તો તેને પકડી લેવામાં આવે છે, અટક કરવામાં આવે છે. જ્યારે પોલીસ જ આ જે દારૂબંધીના લીરે લીરે ઉડાવતી હોય ત્યારે જે કાયદાનો જ રક્ષક છે એ ભક્ષક બની અને આ આ જે વેપલા કરતા હોય તો એનાથી બીજી કોઈ મોટી વાત હોઈ શકે જ નહીં.
જે બિલકુલ વિવેક, અમને જણાવશો કે અધિકારીઓ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે કેમ?
હાલ માહિતી જે મળતા એસપી જે છે, kheda એસપી જે ઘડિયા સાહેબ છે, તેમણે આ ત્રણેય જે પીઆઈ પીએસઆઈ છે તેમને સસ્પેન્ડ કરી અને એમને બીજે મૂકવામાં આવ્યા છે.
જી બિલકુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ખેડા જીલ્લાના પીઆઈ હરપાલસિંહ ફરી એકવાર આ પ્રકારે વિવાદમાં છે, જ્યાં પીઆઈ હરપાલસિંહ અને અન્ય પોલીસ કર્મીઓ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો છે. મારામારીનો વિડીયો વાયરલ થતા પોલીસ બેડામાં હાલ તો ખળભળાટ મચી ગયો છે.